રીટા તાર હારું આમ સાયકલ લે.
મને સાયકલ બહુ ગમી.
હા તે તાર સારું છે, હાલની ને હવે તાર કારખાનું ઉપડવાનું.
આપણે હાલે સાયકલ હાલે હકારવી પણ તો એની પંચર થઈ જાય.
આમાંથી બેમાંથી એક એમ હવા ગયેલા. અમારા ગામમાં ઉતારેલ કાબા, અમારા ગામના કારણ કે ઘણા ખરા એક્ટર છે ભાઈ અમારા ગામના છે.
હા, આપણા ગામનું ઉતારેલું છે.
લાટ વજી એટલે એવા ucha Kotda ને અમારા કેશરભાઈ ના માંડી, મને તો ડર બીક લાગે આનાથી. આ ત્રાહું જોઈને ભાગે દીપસી. તો હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. આપણે તો મસ્ત મજા અત્યારમાં થઈ ગયા છે ને આપણે મસ્ત મજા હતા. વરસાદ આવ્યો એટલે આમ વાર થઈ ગયું મસ્ત. રીટાબેન તો હજી વાળે, કારણ કે થોડાક આજ વહેલા ઊભો થઈ ગયો હું હતી, કારણ કે ભાઈ તો ઠંડુ ઠંડુ વાતાવરણ એટલે આમ થોડાક વહેલી ઊંઘ આવી જતી એટલે વહેલા જગાઈ. હા, આપણે બધાથી પહેલી ગાડી હોય જૂની સુપર, સૌથી પહેલાં નવી ગાડી આ લીધી. એથી પહેલાં કઈ લીધી? અહીંયા છે અમારી ટાર્ઝન. ચાલો ભાઈ, તમારી મમ્મી મસ્ત મજાનો ચા બનાવે તો પહેલાં ચા પી લઈ. હા, ચા બની ગયો ભાઈ. પાછો સમાચાર પણ કી ભાષા દવા કઈ ખબર ના, ગમે એ ભાષા હાલે. તો મસ્ત મજાનો આપણે ચા પી લઈ. તો આપણે તો ભાઈ મસ્ત મજાનો ચા પી લીધો હે ને આપણે તો પહેલાં એવા રીટા બેન હારું સાયકલ લાવે. હવે એક પાછા અમારે કે રીટા બેન હારું નથી લાવ્યો, કારણ કે અમારો ભાઈનો છોકરો કે એનો સાયકલ પણ કે હવા નથી રહેવા દીધો. બે માં લેવા ના, કારણ કે હવે ડ્રાઈવર જે કજાળ હવા કેમ નથી આ બે માં એક હવા
મને અહીંયા ખબર આટલી.
બે માંથી એકેયમાં નથી ભલા, કારણ કે નવી છે તો ભાઈ કાલ કે પરમ દિવસ એમાં પરમ દિવસ લાવ્યા છે તો બે માંથી એકેયમાં હવા નથી. હવે તો આપણે વરસાદ આવી ગયો એટલે આપણે ઝાડવા તો મસ્ત મજાના ખીલવા મળ્યા. એમ પાંદડા હતા ને પેલા વાંકા તો મસ્ત થઈ ગયું, કારણ કે ભાઈ તો હા કે બધા તો આમ લીલું લીલું સમ થઈ જાય એટલે હવે હવે એનું વાતાવરણ કે આમ કંઈક અલગ જ છે નેક્સ્ટ લેવલ. હા, આમાં કઈ દાદા ને ફેર પડ્યો. હા હે કે ખાલી એક દિવસમાં તો કેટલી લીલી થઈ ગઈ. રીટા તાર હારું આમ સાયકલ લે.
મને સાયકલ બહુ ગમી.
હા તે તાર સારું છે, હાલની ને હવે તાર કારખાનું ઉપડવાનું.
આપણે હાલે સાયકલ હાલે હકારવી પણ તો એની પંચર થઈ જાય.
આમાંથી બેમાંથી એક એમ હવા નથી. વે નહીં દે પાછી થોડી રહે,
બે માં નથી એલા. આમાં તો રહી જાય. આ પંચર પાડેલું હોય નકર કાંઈ થોડી નવા ઓલા લીધા.
કારણ કે ભાઈ એક હાવ નવા ટાયર હતા, એક મેં કાંટો આગળ ઊભા થઈને કાઢ્યો આમાં,
ભાઈ પણ જેમ લાગ આવે એમ ઘુમેરતા હશે તી.
કારણ કે ડ્રાઈવર હે ને ભાઈ ખતરનાક છે અમારે.
ઈ થોડી રહે ના, આમાં તો રે પંચર કરાવી નાખશે.
નવી નવી સાયકલ ભાઈ એક દીમાં, કારણ કે મેં આ ગાડીમાં કે એક ટાયર નાખ્યું ફીટ એક વર્ષ સુધી આ ટાયર હજી પંચર નથી કરાવ્યું. રાઈટ, એક વર્ષ થઈ ગયું. હા, કે આગલો ટાયર કે એ જરીક નબળું થઈ ગયું, એના કારણે એમાં ક્યારેક ક્યારેક પડે.
રેસ રેસ મારી નથી ને, ભાઈ બંધ ભાઈ બંધ કહેવાય.
હા, ભાઈ પાસે રેસે રેસે મારે એમ છે કે
રેસે મારે ચાલ નક્કી ન કહેવાય. હાલ રેસ લગાડી તો વાડમાં આવી ગઈ હોય તો બીજું હોય ને.
એમ જ છે કે એકારે બે માં કોઈ પંચર ન પડે.
ઈ નવી પાછી હમણાં જૂની હોય તો એમ થાય કે જૂનીમાં કદાચ સારો પડી જતો.
એમાં હોત તમારે રીટાબેન કરે, રીટાબેન ભાઈ સાયકલ ફાવો.
મને તો બહુ મજા આવે કાલે.
ભાઈ તો પણ હોય જાય પંપ, કારણ કે ભાઈ પંચર કે મોટા મોટા એટલે કે હવે ધીમે ધીમે સાંટા શરૂ થઈ ગયા મસ્ત મજા. ઘડીક વાર બેસી પછી ડાયરેક્ટ ભાગો આપણે કારખાને. ફેમિલી તો ભાઈ ધીમે ધીમે ભાઈ સાંટા તો મસ્ત શરૂ થઈ ગયા. ફૂલ ના હોય પેલા ભાજી, કારણ કે તમને ભાઈ ઝીણા ઝીણા આવે એટલે કેમેરામાં ભાઈ કંઈ દેખાય નહીં. આ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ ના હોય પેલા કારખાને ભાજી. રીટાબેન પાસે કે વાટે કદાચ વરસાદ આવી જાય ને કારખાને આવવું ન પડે એવું નહીં ને, એને જમતા હોય એમ કરે. સારું બેન તો અત્યારે વહેલા રેડી થઈ જાય, કારણ કે આવડે હાથ તો આપણે ઘેરો નકર તો હુવડે આવડે હુઈ રે.
ઈ તો આદત હોય નકર કાંઈ મોડા ઉભા ના, આજ મોડું થઈ ગયું.
એ તો પાકું થઈ ગયું કે તમે મોડા ઊભા થાવ એવું કઈ નતું ભાઈ, કારણ કે ભાઈ મારે તો ભાઈ હું ઊભા થઈને કાંઈ ન, ખાલી બસ ચા પીવાનું હોય ને ઘડીક વાર ફોન ને એવું ઘુમાડી. બા તો અત્યારે ફોન તો કારણ કે એક સિમ કાર્ડ તો કે નાખીને ઘેરે ફોન મેકી દીધો, કારણ કે મારે તો કે બે ફોન એટલી બધી કઈ જરૂર નથી. કાળીએ ભીલનું તો કાબા
કાળિયા ભીલનું આખ્યાન છે તો પેલાનું.
હા કોમ્બો ઉડી ગયેલા, કારણ કે અમારા ગામમાં ઉતારેલ કાબા, અમારા ગામના, કારણ કે ઘણા ખરા એક્ટર છે ભાઈ અમારા ગામના છે.
હમ. હા, આપણા ગામનું ઉતારેલું છે.
તો રીટાબેન થઈ ગયા છે રેડી, ભાગવું ને તો કે વરસાદ આવે માટે ઉભું રહેવું, કારણ કે ભાઈ વરસાદ આવે કે ટૂંક સમય લગભગ પંદરથી વીસ મિનિટમાં ચાલુ થાય ફાઇનલી.
હાલો હાલો રેડી હાલો. હા હા ભાગો ચાલો. ના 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 ના.
અને ધીમા ધીમે મસ્ત મસ્ત છાંટ આવે છે. તો હાલો ફેમિલી ભાજી કારખાને આપણે લાટ વજી એટલે એવા ucha Kotda ને અમારે કેશરભાઈ ના ભાંડી, મને તો બીક લાગે આનાથી. આ ત્રાહું જોઈને ભાગે દીપસી કારખાના પાલટી તો બધી ઊભી અહીં. મજા આવી ગઈ ને?
મજા આવી ગયો, બહુ મજા આવી ગઈ.
હવે તો ઉતરો છે ને મને.
તો ફેમિલી આપણે જો ભાઈ કારખાનાથી વી આવ્યા છીએ ઘરે, કારણ કે આજ તો ભાઈ આપણે ucha Kotda જતા અને ભાઈ કારખાને ખાધા ભજીયા. આપણે કાંઈ શૂટ નહોતું કર્યું પણ ભજીયા ખાધા એટલે જમવાનું તો કાંઈ ઘરે ફોન નહોતો કર્યો, થોડું થોડું જમી લઈશું.
એટલે ઘરને કરો.
રોટલા બની નાખ્યા ભાઈ બધા ભાગના, કારણ કે રીટા બેન શારદુ બેન તો ભાઈ જમશે, એનું શાક બનાવેલું.
તો થોડી ખબર હતી. મુઠિયાનું બનાવ્યું.
હું આ my favourite. તો હાલો ફેમિલી થોડું થોડું ખાઈ લે, કારણ કે એટલી બધી ભાઈ ભૂખ આપણને કાંઈ લાગી નથી, તો જમી લે. મારી રીટા બેન તો અત્યારે મારે કારખાનાથી આવીને દૂધ લેવા ગયા છે, એ સ્પેશિયલ આપણી હાર,
હા, કારણ કે અમારે નૈતિક ક્લાસ નહોતા આવ્યા, મારે જવું પડ્યું.
કારણ કે મારા ભાઈનો મોટ ભાઈનો છોકરો એ હાલ નહોતો આવેલો. તો હાલો ફેમિલી આપણે પહેલાં થોડુંક જમી લઈએ. તો ફેમિલી આપણે તો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે, કારણ કે ભાઈ કે આજ તો ભાઈ લાઇટ આખો દિવસ એટલી કવરા, કારણ કે ચોમાસામાં એ પ્રોબ્લેમ તો આપણે રહી જ એક નહીં પણ બધા જગ્યાએ. તમારે ભાઈ કેવી લાઇટ ઝટકા મારે જરી કે, કારણ કે હમણાં ઘણા દિવસ છે કે હમણાં ડેલી અગિયાર વાગે કાપી લે, અગિયાર વાગે કાપી લે, બે વાગે ત્રણ વાગે આપે, કારણ કે હમણાં તો જનરેટર જરીક ખરાબ થઈ ગયા ને એટલે. તો હાલો ફેમિલી આપણે વિડીયોને એડિટિંગ કરીએ તો થોડુંક મોડું થઈ જાય. તો બસ ફેમિલી આ વીડિયો આપણે જો અહીં પૂરો કરી દઈએ. વીડિયો ગમે વિડીયોને લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ સબસ્ક્રાઈબ કરતા રહેજો.